નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 23 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો મિત્રો પાલ તો થોડાક જ આવેલા હતા, તેની હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અને મિત્રો ગુણીમાં વાત કરું તો જો ગુણીમાં પિલો નંબર 1થી અત્યારે મિત્રો પિલો નંબર 10 સુધી હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બાકી રહેલું છે મિત્રો 17 લગી. જો મિત્રો આટલી આવક જોવા મળી રહી છે પિલો નંબર 1થી 17 સુધી અને હરાજીનું કામકાજ એ ચાલુ જ છે. ચાલો જાણી લઈએ કેવા ઘઉંના કેવા ભાવ રહેલા છે, ટુકડાના ભાવ કેવા છે અને લોકવનના ભાવ કેવા છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
570, 80, 90, 95, 600, 5, 10, 15, 16, આ 6 ને 16 લખજે ભાઈ સુરેશ વાર.
616.
ભાઈ 525 રૂપિયા, 525 રૂપિયા, 525 રૂપિયા,
25 ખરા હાલના ભાઈ.
26, 28, 30,
મિત્રો 616 લોકવન, અમુક ટુકડીનો દાણો છે, બાકી છે લોકવન.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 651માં.
જો આ 651 સુપર ટુકડી, નંબર 1 ક્વોલિટી. જો આ ટુકડી છે 651.
85, 90, 92, 5 92માં લખજે એનજી. 600 રૂપિયા.
592 લોકવન સુપર ક્વોલિટી.
5, 10, 15, 20, 25, 30, 35, 600 હતા 5 631માં.
નવ ભાઈ, 525 રૂપિયા.
ઓલું લખાવું 20 કટ્ટા.
30.
631 સુપર ટુકડા.
લખો હતા પાંચ બત્રીમાં હતા. આરે બત્રીસ જોઈએ તમે.
532 લોકવન.
32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58. આ પાંચ ને 60, 62, બરાબર હાલે બધું. 62, 62 કરજે હતા.
562 લોકવન સુપર ક્વોલિટી. 596 લોકવન.
70માં લખજે ભાઈ, 6 લખજે ભાઈ.
570 ટુકડી.
અને 20 રૂપિયા, 22, 24, 26, 5 ને 26, આ 26 લખજે હતા. ભાઈ, 1 ભાઈ છે આમાં.
526 લોકવન મીડિયમ ક્વોલિટી, થોડીક લાલ દાણો થઈ ગયો છે.